કેન્દ્ર સરકારે 29 મંજૂર કાયદાઓને રદ કરી તેની જગ્યાએ નવા ચાર લેબર કોડને 21 નવેમ્બર 2025થી સમગ્ર દેશમાં લાગુ કરવા જાહેરનામાઓ બહાર પાડ્યા છે, જેના કારણે દેશમાં આશરે 21 કરોડ કામદારો સંગઠિત અને અસંગઠિત ક્ષેત્રમાં કામ કરી રહ્યા છે તથા કામદારોના ટ્રેડ યુનિયનો, વિવિધ ફેડરેશનોમાં અતિભારે આક્રોશ સાથે વિરોધ થઈ રહ્યો છે. નવા ચાર લેબર કોડ કામદાર વિરોધી, દેશના બંધારણ વિરોધી છે અને સ્પષ્ટપણે માનીએ છીએ કે કેન્દ્ર સરકારે આ નવા ચાર લેબર કોડ કામદારોના હિત માટે નહીં, પણ દેશના પૂંજીપતિ માલિકો, કોર્પોરેટરના મતદાતાઓ તથા વિદેશી મલ્ટીનેશનલ કંપનીઓના દબાણ હેઠળ લાગુ કરી દીધા છે. જેના વિરોધમાં તારીખ 26 નવેમ્બર 2025ના રોજ કાળો દિવસ મનાવવામાં તથા વિરોધ કાર્યક્રમ કરવાની દેશના 10 સેન્ટ્રલ ટ્રેડ યુનિયનો તથા ફેડરેશનના સંયુક્ત મંચ દેશમાં કાર્યરત તમામ ટ્રેડ યુનિયનો તથા કામદાર કચેરીઓને હાંકલ કરી હોય, જે અન્વયે સુરત ટ્રેડ યુનિયન કાઉન્સિલ દ્વારા સુરતમાં કાળો દિવસ મનાવીને ભારત સરકારના વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ઉદ્દેશીને લખાયેલા આવેદનપત્ર સુરત જિલ્લાના કલેક્ટર દ્વારા મોકલી અપાઈ હતી અને કેન્દ્ર સરકારના નવા ચાર લેબર કોડ તથા શ્રમ શક્તિ નીતિ 2025 તાત્કાલિક રદ કરે તથા રદ કરવામાં આવે અને 29 મંજૂર કાયદાઓને ફરીથી લાગુ કરે તેવી માંગ કરાઈ હતી.
રજૂઆતમાં એવી છે કે સરકારના જે મજૂર કાયદાઓ જે છે, આ નરેન્દ્ર મોદીની સરકારે આ તમામ મજૂર કાયદાઓ રદ કરી દીધા છે. એની જગ્યાએ ચાર નવા લેબર કોડ જાહેર કર્યા છે અને લાગુ પણ કરી દીધા છે 21મી નવેમ્બરથી. અમારું એવું માનવું છે કે આ નવા લેબર કોડ એ કામદારોના હિતમાં નથી, પરંતુ માલિકોના અને કોર્પોરેટ જે કંપનીઓ છે, વિદેશોની જે કંપનીઓ છે, એના લાભ માટે આ નવા લેબર કોડ બનાવવામાં આવ્યા છે. આ લેબર કોડની અસર દેશના 61 કરોડ લોકો કે જેઓ ધંધા રોજગારમાં જોડાયેલા છે, વર્કફોર્સમાં છે, એને અસર થવાની છે. આજે 26મી નવેમ્બરે દેશના 10 સેન્ટ્રલ ટ્રેડ યુનિયનો અને ફેડરેશનોએ સંયુક્ત રીતે એલાન કર્યું છે કે આજથી આ નવા લેબર કોડના વિરોધમાં સમગ્ર દેશમાં સરકારની સામે આંદોલન શરૂ કરો. અમારો પણ નારો છે, ये अभी तो ये अंगड़ाई है, आगे और लड़ाई है.